હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શક્કરિયાનો શીરો. શીરાની મીઠાશ જળવાઈ રહે તે માટે શક્કરિયાને કઈ રીતે બાફવા અને બિલકુલ રેસા ન આવે તેવો શીરો આપણે બનાવવાના છે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી બનાવજો. અહીંયા મેં પાંચસો ગ્રામ શક્કરિયા લીધેલા છે, તેને ધોઈને મેં સરસથી કોરા કરી લીધેલા છે. જો તો ત્યારબાદ આપણે એક પેન લેવાનું છે, તેમાં એક ટીસ્પૂન ઘી લગાવી દેવાનું છે. ઘીને આખા લોયામાં સરસથી લગાવી દેવાનું છે, ઉપર નીચે કોટ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે શક્કરિયાને સરસથી મૂકી દેવાના છે. આ રીતે બધા જ શક્કરિયાને આપણે છૂટા છૂટા મૂકી દેવાના છે. જો વધારે શક્કરિયા હોય તો મોટું લોયું લેવાનું છે. હવે આપણા શક્કરિયા સરસથી ગોઠવાઈ ગયા છે. ત્યારબાદ કિચન નેપકિન લેવાનો છે, તેને આ રીતે પાણીમાં ડુબોડી દેવાનો છે અને થોડું પાણી અંદર રાખવાનું છે, સેજ સેજ જ રાખવાનું છે. આ રીતે રૂમાલ નીચોવી દેવાનો છે. હવે આ નીચોવેલા રૂમાલને આપણે શક્કરિયાની ઉપર સારી રીતે કોટ કરી લેવાનું છે. આ રીતે રૂમાલને બેવડો રાખીને સરસથી શક્કરિયા ઉપર પેક કરી દેવાનું છે. આ રીતે પેક થઈ જાય ત્યારબાદ આપણે તેને ગેસ ઉપર મૂકી દેવાનું છે. ત્યારબાદ એક ડીશ લઈને તેને ઢાંકી દેવાનું છે. પાંચ મિનિટ સુધી હાઈ ફ્લેમ રાખવાની છે અને પાંચ મિનિટ બાદ દસ મિનિટ સુધી મીડિયમ ટુ લો રાખવાની છે. આ રીતે શક્કરિયાની મીઠાશ જળવાઈ રહે તે માટે પંદર મિનિટ સુધી તેને બાફવાના છે. હવે પંદર મિનિટ બાદ આપણે ઉપરથી પ્લેટ લઈ લઈશું અને જે ગરમ રૂમાલ છે તેને પણ હટાવી દઈશું. હવે ચપ્પુની મદદથી ચેક કરી લઈશું કે આપણા શક્કરિયા બફાઈ ગયા છે કે કાચા છે. આપણા શક્કરિયા એકદમ ઇઝીલી, એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે તેને આપણે બે મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી આપણા શક્કરિયા સરસથી ઠંડા થઈ જાય. આપણા શક્કરિયા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે કેસરવાળું દૂધ બનાવી લઈશું. મેં અહીંયા એક કપ નવ શેકું દૂધ લીધેલું છે અને તેમાં ચારથી પાંચ કેસરના તાતણા એડ કરવાના છે. હવે તેને બે મિનિટ સારી રીતે મિક્સ કરી દેવાનું છે, જેથી કેસરનો કલર એકદમ સરસથી આપણા દૂધમાં આવી જાય. સેજ નવ શેકું જ દૂધ રાખવાનું છે. ત્યાં સુધીમાં આપણા શક્કરિયા પણ સરસથી ઠંડા થઈ ગયા છે. હવે આ રીતે આપણે શક્કરિયાની બધી જ છાલ સરસથી ઉતારી દેવાની છે. ગરમ ગરમ હશે તો છાલ ઉખાડતા વાર લાગશે, જેથી તેને પાંચ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. આ રીતે બધા જ શક્કરિયાની સરસથી છાલ ઉતારી દેવાની છે. આ રીતે કરવાથી શક્કરિયામાં એક પણ રેસાનો તાર રહેતો નથી અને શક્કરિયાનો શીરો એકદમ મીઠાશવાળો અને એકદમ ટેસ્ટી બને છે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યો તો એકવાર જરૂરથી બનાવજો.
આપણા શક્કરિયા બધા સરસથી છોલાઈ ગયા છે. તો હવે તેને આપણે મેસરની મદદથી સરસથી મેશ કરી દેવાનું છે. અહીંયા મેં મેસર લીધેલું છે, તમારે છીણ કરવું હોય તો છીણ પણ કરી શકો છો. આમાં બિલકુલ રેસા તાર રહ્યા નથી, તમે જોઈ શકો છો. હવે આપણે એક પેન લેવાનું છે, તેમાં ત્રણ ટેબલ સ્પૂન ઘી લેવાનું છે. ઘી ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે શક્કરિયાનો ક્રશ કરેલો માવો એડ કરવાનો છે. આ રીતે તેને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી એકથી બે મિનિટ માટે શેકવાનું છે, જેથી તેમાં પાણી હોય તે બધું જ બળી જાય. બે મિનિટ બાદ જે આપણે કેસરવાળું દૂધ કરેલું હતું તેને એડ કરી દેવાનું છે અને એક નાનો કપ ખાંડ એડ કરવાની છે. શક્કરિયામાં ઓલરેડી મીઠાશ હોય જ છે. જો તમારા શક્કરિયા મીઠાશવાળા હોય તો ખાંડનું પ્રમાણ ઓછું રાખવાનું છે. આ રીતે હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. આ બાફેલા શક્કરિયાનો તમે ચાટ, બટાકાવડા, પેટીસ કોઈ પણ રેસીપી બનાવી શકો છો અથવા તો કોઈ પણ રેસીપી કરવા માટે આ રીતે શક્કરિયા બાફીને વાપરી શકો છો. આપણો શીરો સરસથી તૈયાર થઈ ગયો છે. તો હવે તેને સુપર ટેસ્ટી બનાવવા માટે એક પેનમાં ઘી લેવાનું છે, એક ટેબલ સ્પૂન કાજુ બદામ અને એક ટેબલ સ્પૂન પિસ્તાની કતરણ લેવાની છે. તેને આછા આછા રોસ્ટ કરી લેવાના છે. આ રીતે કરવાથી તેની મીઠાશ ખૂબ જ સારી લાગે છે. હવે ત્યારબાદ લાસ્ટમાં એક ટેબલ સ્પૂન ગ્રેપ્સ લેવાની છે. હવે આ રોસ્ટ કરેલા કાજુ બદામને ઉપરથી એડ કરવાથી શીરાનો સ્વાદ સો ગણો વધી જાય છે. જો તમે આ રીતે શીરો ક્યારેય ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી બનાવજો. ઉપર ઘી અને ડ્રાયફ્રૂટ હોવાથી શીરો ખૂબ જ મીઠો અને બિલકુલ રેસા વગરનો તૈયાર થાય છે. હવે એક ટીસ્પૂન જાયફળ એડ કરી દઈશું. તમારે ઇલાયચી પાવડર એડ કરવો હોય તો તે પણ કરી શકો છો. આ શીરો ખાવામાં એટલો મીઠો લાગે છે કે તમે બીજા બધા શીરા ખાવાનું ભૂલી જશો. જો તમે આ રીતે ક્યારેય શીરો ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી બનાવજો. આપણો શીરો સરસથી તૈયાર થઈ ગયો છે. ઉપર કાજુ બદામ, પિસ્તા અને ગ્રેપ્સની કતરણ એડ કરી દઈશું. આ શીરો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.